અંબાજી મહામેળાના આજે ચોથા દિવસે પહાડી રસ્તાઓ જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા અને પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ દોરી આકર્ષણનું કેન્દ્ર રહ્યું. યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળાના આજે ચોથા દિવસે 22 લાખથી વધારે લોકોએ દર્શન કર્યા હતા અને અંબાજીથી 100 કિલોમીટરની ત્રિજ્યાના રસ્તાઓ જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. લાખો યાત્રીઓ રસ્તા પર પગપાળા આવી રહ્યા છે. બનાસકાંઠા તંત્ર દ્વારા ખૂબ જ સુંદર અને કડક સુરક્ષા બંધ આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા પોલીસ દ્વારા 24 કલાક ખડે પગે રહી અને સેવા આપવામાં આવી રહી છે. તેમજ અનેક સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા કેમ્પનું આયોજન કરી યાત્રાળુઓની સેવા પૂરી પાડી રહ્યા છે. આવા જ એક કેમ્પનું આયોજન પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં યાત્રિકો માટે એક જ સ્થળે રહેવા, સ્નાન, ચા નાસ્તો, ભોજન તથા 24 કલાક મેડિકલ સુવિધા જેવી તમામ સગવડો પૂરી પાડવામાં આવી રહી છે. આજે આ કેમ્પની મુલાકાતે ગુજરાતના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ કેશાજી ચૌહાણે મુલાકાત લીધી હતી. જીતુભાઈ વાઘાણી અને પીએન માળી માતાજીનો ગરબો માથા પર ઉપાડી મા અંબેની ભક્તિમાં રંગાયા હતા. લગભગ 4.5 વીઘામાં આવેલા આ સેવા કેમ્પમાં દરરોજ હજારો યાત્રિકો લાભ લઈ રહ્યા છે. અહીં રોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ થાય છે, જ્યારે સુરક્ષા માટે સીસીટીવી કેમેરા અને સ્વચ્છતાની ખાસ કાળજી લેવામાં આવે છે. ફાઉન્ડેશનના સ્થાપક પીએન માળીના જણાવ્યા મુજબ યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે 1000થી વધુ કાર્યકરો સેવાભાવે જોડાયા છે. કેમ્પમાં ડોક્ટરોની સતત હાજરી સાથે તાત્કાલિક મેડિકલ સેવા કેમ્પ પણ ઉપલબ્ધ છે.
દ્વારા અહીંયા આયોજન કરવામાં કેમ્પનું આયોજન, આપ અહીંયા મુલાકાત પર આવ્યા છો.
ગત વર્ષની જેમ આ વર્ષે પણ ફાઉન્ડેશન દ્વારા પદયાત્રીઓ, સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવી રહી છે.
અહીંયા મોટી સંખ્યાની અંદર ભક્તો ઉમટી રહ્યા છે, શું કહેશો આપ?
જલોત્રા દાંતા વચ્ચે આવેલા સેવા કેમ્પમાંથી હજારો ભક્તો લાભ લઈ રહ્યા છે.
અત્યારે જગતજનની મા અંબાનો આ મહામેળો ચાલી રહ્યો છે.
જસવંત ઠાકોર, KPTV Gujarati news, Ramesh સત્યની સાથે.
આ પ્રસંગે
ફાઉન્ડેશન દ્વારા અહીંયા આયોજન કરવામાં કેમ્પનું આયોજન, આપ અહીંયા મુલાકાત પર આવ્યા છો. અહીંયા મોટી સંખ્યાની અંદર ભક્તો ઉમટી રહ્યા છે, શું કહેશો આપ?
અત્યારે જગતજનની મા અંબાનો આ મહામેળો ચાલી રહ્યો છે. આ પ્રસંગે
થોડુંક આભાર મને શેઠને લઈ લેજે.
સમગ્ર દેશની, ગુજરાતની સૌ ધર્મપ્રેમી જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે હું પણ આ અંબાજીના જે પગપાળા યાત્રિકો જઈ રહ્યા છે એ બધાને મળવા અને ખાસ કરીને જે સેવાભાવી સંસ્થાઓ દ્વારા આ સેવા કેમ્પોનું આયોજન થયું છે એની મુલાકાત, એમને શુભેચ્છાઓ પાઠવવા માટે અત્યારે હું આપ જોઈ રહ્યા છો, અત્યારે આ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે ભવ્ય રીતે જે આ સેવા કેમ્પનું આયોજન થયું છે એ બદલ ખાસ કરીને પીએન માળીએ અને એમના કુટુંબને અને એમના સૌ સાથીઓને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણા બધાને અને ખાસ કરીને પીએન માળે એમની મનોકામના મા અંબાજી પૂર્ણ કરે, એમને માતાજી ખૂબ તાકાત આપે, શક્તિ આપે અને એ ઉત્તર ઉત્તર વધારે સેવા કરી શકે એવી ભગવાન એમને શક્તિ આપે, સમય આપે અને એવો એમને એવી જગ્યાએ આગળ લઈ જાય એવી માતાજી પ્રાર્થના કરું છું. આભાર. બોલ મારી અંબે.
જય જય અંબે.